હર મહાદેવ, જય માતાજી બધાને. આજ ફરી નવો એક વિડીયો કે માં કહેતા મુખ ઉઘડે અને બાપ કહેતા થાય બંધ. બાપ છે બપોરનો સૂરજ અને માં છે પૂનમનો ચંદ. તો એવી માં ભગવતી જગદંબા શેણલની આરાધના કરવાની, પણ કઈ રીતે? તો કે માં કહેતા મુખ ઉઘડે, મુખ ખુલ્લું રાખીને કે બે હોઠ ભેગા ન થાય એ રીતની માં ભગવતી શેણલની આરાધના કરવી છે. એ આઈને ગૂગલને શીખો એપને બધાને પૂછ્યું, પણ બધાએ ના પાડ્યો કે આ વસ્તુ શક્ય નથી. તો મેં એક રચના કરી છે, બની શકે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી અને માં જગદંબા શેણલની આરાધનાને વધાવી લીધો. તો કેવી છે કે બે હોઠ ભેગા નહીં, બાકસની હળી બે હોઠની વચ્ચે રાખી અને સ્તુતિ કે સપાકરું કે છંદ ગાવાનો, હોઠ ભેગા ન થાય. તો કે શારદા આરદા આઈ શેણલયા ધાર એક એક ધરા તળા કલા અલખ અનંત એક ચારણી તારણી આઈ યોઢણી અનેક રંગ એક આઈ આસરન અઠ દસ હથ અંગ. અધર અલન જગ શરણ ચરાચર ડગે દૈત થર થરે નિશાચર ચરણ ધરણ ઘણ ઘૂઘર ગણકત ઘોર નાદ ઘન ઘોર ગગન સર જળ હળ ઝાંઝર ચંદ્ર જરર જગ દ્રગ દ્રગ સકળ નખત ચળકે ખડ ખડે ખંજરા ગડડ હડડ અડડન ખડડન અખાત ખખડે. કે જળધર દળગણ ગડડ ગરજત કડડ દંત કટ સિંગ ચડે ચલ ચલઈ ચંચલા તડિત કંદરા તેજ અલૌકિક કનક જડે. નિરખત શેણલ આઈ અતિદ્રત સત સત નિકલા અર્જ કરે. આઈ શેણલ કંચન તન દર્શત લખ ખગયાનન નેણ અડે જી લખ ખગયાનન નેણ અડે. જય ભવાની, જય જગદંબા, હર મહાદેવ અને જય માતાજી. વિડીયો સારો લાગ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં. હર મહાદેવ.